Just celebrate the incoming leadership team. LPs, can you please stand? Aniket, Rajiv. So we congratulate them for taking on this role. Wish you all the best. And I believe we have two Gold Club members already. A Gold Club member is someone who's really pushed for the chapter. એ પણ કદાચ already ઊભા જ છે, is what I understand. So, what's your name? Jeet, yeah. Jeet and Aniket are the two Gold Club members. Let's give them a round of applause. And I told you that there were a few guys, and I was taking some notes when you guys were speaking, who really killed it in the process of launching the chapter. And એક તો બહુ જ naughty જાય છે. Brijan, you're very naughty. ક્યાં ગયો Brijan? કેમ બહુ મસ્તી કરો છો બધા? <laughs> But Brijan, Dr. Yoganand and Shashank Bhai, can you please stand? You guys have really killed it in the chapter. Very proud, wish you luck. Thank you, Neil, for the chapter and your leadership. And guys, I'm going to hang out for some time, so I look forward to meeting you after the meeting. All the best, guys. Let's wrap up. Thank you. Thank you, Yash.
પરિચય અને આજે જે બિઝનેસ ફેર રાખવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ કલ્પેશ શાહ છે અને હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર BNI Anand નડિયાદ, BNI Baroda અને BNI Bharuch અંકલેશ્વરનો છું. આજ રોજ નડિયાદની અંદર અમે પહેલું ગ્રુપ, જેનું નામ છે BNI કેનેસિસ, જેની અંદર 35થી વધારે બિઝનેસ ઓનર જે અલગ અલગ ધંધાને રિપ્રેઝેન્ટ કરે છે, એક જોડે ભેગા થઈ અને બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલના પ્લેટફોર્મ પર આવ્યા છે. BNI 40 વર્ષ જૂની સંસ્થા છે, જ્યાં આગળ બધા બિઝનેસ ઓનર જુદા જુદા ભેગા થાય છે, એકબીજાને એકબીજાનો ધંધો વિકસાવવા માટે હેલ્પ કરે છે અને 40 વર્ષથી કન્ટિન્યુઅસ ગ્રોથ ક્રિએટ કરેલું છે. અને ઇન્ડિયાની અંદર આ 131 સિટીમાં છે, ગુજરાતની અંદર 12 સિટીમાં છે અને ગુજરાતની અંદર જ 7000 પ્લસ મેમ્બર છે. આણંદ નડિયાદની અંદર હવે આજ રોજથી 150 મેમ્બર છે અને આ મેમ્બરો વધતા જ જશે, જે દર અઠવાડિયે મળે છે. દર અઠવાડિયે મળીને એક જ વસ્તુ ઉપર એ લોકોનો ધ્યેય હોય છે, એકબીજાનો ધંધો વિકસાવવાનો. સો કોંગ્રેચ્યુલેશન્સ ટુ નીલ પટેલ, જે એરિયા ડિરેક્ટર છે, લોન્ચ એમ્બેસેડર ચરણ દેસાઈ અને the whole team of BNI Kinesis. અને બહુ જ એન્થુઝિયાઝમથી આ ફર્સ્ટ ગ્રુપ નડિયાદનું અમે લોન્ચ કર્યું છે, જેની અંદર હવે એકબીજા જોડે દર અઠવાડિયે મળી અને એકબીજાનો ધંધો વિકસાવશે. Thank you so much.
આપનો પરિચય અને આજે જે મિટિંગ રાખવામાં આવી.
મારું નામ જીત પટેલ. આજે મિટિંગ બીએનઆઈની રાખવામાં આવી હતી. આજે લોન્ચ હતું બીએનઆઈનું. BNI એટલે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ. નડિયાદમાં પહેલો ચેપ્ટર લોન્ચ કર્યો છે, BNI કેનેસિસ એનું નામ આપ્યું છે. બીએનઆઈમાં બધા બહુ અલગ અલગ ધંધાઓ નડિયાદમાં થઈ રહ્યા છે, પણ આપણને એની ખબર હોતી નથી. તો બધા બિઝનેસ બરાબર લોકો એક જગ્યાએ ભેગા થઈએ છીએ, એકબીજાને રેફરન્સ આપીએ છીએ અને ધંધો પાસ ઓન કરીએ છીએ.
કેટલા લોકો આની અંદર જોડાયા?
અત્યારે 35 મેમ્બરો જોડાયા છે અને આજે બીજા 90 વિઝિટર આવ્યા હતા. આખી રૂમ અત્યારે 140થી ભરેલી હતી આજે.
એટલે આ ક્યાં ક્યાં આનો વધારે પડતો ગ્રોથ થયો છે?
આ બધા જ બિઝનેસવાળા ભેગા થશે, દરેક મંગળવાર સવાર 7:30 મળશે અને એકબીજાના રેફરન્સથી ધંધો આપશે.
એટલે આ ખેડા જિલ્લા નડિયાદ પૂરતું છે કે?
ના, આખા વિશ્વમાં છે. ટોટલ 72 કન્ટ્રીઝમાં ઓલરેડી પ્રેઝન્સ છે બીએનઆઈની, પણ નડિયાદ માટેનો આ પહેલો ચેપ્ટર લોન્ચ થયો છે.
સામાજિક રીતે કઈ રીતે ઉપયોગી છે BNI?
એકબીજાને કનેક્શન વધારે તમારું, એકબીજા ધંધાવાળા જોડે બોન્ડિંગ વધારે. અને જેમ આમાં મિટિંગમાં અમે વાત થયેલી કે એક જ જગ્યા એવી છે તો અહીંયા બીજાના ધંધાના ગ્રોથ માટે બીજા ધંધાવાળા તાલીઓ પાડે.
કયા કયા ધંધા આમાં જોડાઈ શકે છે?
બધા અલગ અલગ કેટેગરીના ધંધા આમાં જોડાઈ શકે છે.
કઈ કઈ ટાઈપનું?
કન્સ્ટ્રક્શન હોય, મેં આમાં જો અનિકેતભાઈ છે જે પ્રેસિડેન્ટ છે ચેપ્ટરના, એ મેંગો કાઉન્ટી રિપ્રેઝેન્ટ કરે છે. શેખરભાઈ છે સેક્રેટરી ટ્રેઝરર છે, જે એસકે એકેડેમીને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે આવા અલગ અલગ જાતના બધા ધંધા જોડાઈ શકે છે.
તો કઈ રીતે તમારે કનેક્ટિંગ થવું હોય, કઈ રીતે થવાનું?
આ દરેક મંગળવારે અહીંયા ભેગા થઈએ બધા વિઝિટર્સ આવે, સમજાવીએ એમને શું છે બીએનઆઈ, કેમનો એમનો ફાયદો એમને મળશે, શું થશે, એ પ્રમાણે ભેગા થઈને અમે સમજાવી આપીએ છીએ એમને.